જુઓ આ નંબર પ્લેટ વગરની ગાડી આજે વાલક પાટિયા ઉભી છે અને આમાં પોલીસનો સિમ્બોલ છે અને આજે અંદર દારૂ પીતા આ લોકો પકડાયા છે જુઓ તમે આ આ થમ્સઅપ ની બોટલ આ બધો દારૂ બીયર આ દરવાજામાં બિયર ના ટીન આ આ ટીન આમાં બીયર અને પોલીસ લખેલી ગાડી છે અને આ લોકોને કોના બાપની દિવાળી કોના બાપના આશીર્વાદથી કોના આશીર્વાદથી આ લોકો આવી રીતે દારૂ પી રહ્યા છે તમે જો આ વાલક પાટિયામાં આ લોકો દારૂ પી રહ્યા છે વાલક જંકશન ઉપર પોલીસ લખેલી ગાડી છે ગાડી નંબર પ્લેટ વગરની છે અને આ મિત્ર છે જે દારૂ પીતા હતા અંદર ભાઈ તમારું નામ શું તમારું મુનાભાઈ મુન્નાભાઈ નામ આપે છે અને હા ગાડીનો નંબર છે અડતાલીસ ત્રેસઠ સુરાપુરા દાદા ઠીક છે આ નંબર છે આગળ ના નંબર પ્લેટ નથી અને પોલીસ નું બોર્ડ છે જોઈએ હવે કદાચ કોઈ પોલીસ વાળા સાથે સાંટ ગાંઠ હોય કોઈ પોલીસ વાળાની હોળખાણ હોય કે કોઈ મોટા ગજાના અધિકારીનો હાથ હોય એની ઉપર હવે ખબર આ આપડે પોલીસ ને ફોન કર્યો છે કદાચ પોલીસ વાળા ની મળત થી પણ આ લખેલું હોય અથવા તો પોલીસ વાળા હોય શકે ખબર નથી શું છે શું નહીં એ હમણાં જોઈએ આ પોલીસ ને ફોન કરેલો છે અને આ લોકો પોલીસ નામ લખી અને ગાડી ઉપર પોલીસ નામ લખી અંદર બીયર પી રહ્યા છે બિયર પાર્ટી માણી રહ્યા છે અને એમણે નામ પણ એટલા વટ થી આપ્યું જાણે ગુજરાત કે સુરત આ ગાંધીજી ગુજરાત છે એના બાપ ની જાગીર હોય એવી રીતે તો એને નામ આપ્યું છે કોણ છોકરા ઓકે એને કેટલા જણા હતા કેટલા જણા હતા જેપી ભાઈ ચાર જણા હતા બે અહિયાં છે અને બે ભાગી રહ્યા છે બરાબર પોલીસ લખેલી ગાડી છે અને દારૂ પીધો છે લોકો એમ કે